વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઓનલાઈન વેબિનારમાં વિદ્યાર્થીઓએ નમો ટેબલેટને લઈ કોમેન્ટ્સ પોસ્ટ કરતા સત્તાધીશો પણ હેબતાઈ જવા પામ્યા હતા. સુરત વીર નર્મદ યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીઓ માટે રૂપિયા 1000માં ટેબ્લેટ આપવાની રાજ્ય સરકારની યોજના અન્વયે વિદ્યાર્થીઓ પાસેથી લીધેલા નાણાં પરત કરવાનો નિર્ણય વીર નર્મદ યુનિવર્સિટીએ જાહેર કર્યો હતો, જેના વિરોધમાં આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિના મનાતા કાર્યકર્તાઓએ ભારે હોબાળો મચાવતા યુનિવર્સિટીએ પોલીસ બોલાવી તેમને તગેડવા પડ્યા હતા. આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા વિદ્યાર્થી નેતાઓએ યુનિવર્સિટીના પ્રવેશ ગાઈડલાઈન વેબિનાર પર રીતસર સાયબર એટેક કરતા હોય તે રીતે લાઈવ વેબિનારમાં ટેબ્લેટ સંદર્ભે નમો ટેબ્લેટની કરી બકવાસ, વિદ્યાર્થીઓના પૈસા થયા બરબાદ જેવી કોમેન્ટ પોસ્ટ કરતા યુનિવર્સિટીના સત્તાધીશો પણ હેબતાઈ જવા પામ્યા હતા. તો આપના વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિના દર્શિત કોરાટે જણાવ્યું હતું કે યુનિવર્સિટીએ છેલ્લે સુધી કીધું હતું કે ટેબ્લેટ આપીશું, ટેબ્લેટ આપીશું, હવે રૂપિયા પરત આપવાની વાત કરે છે. પેલી માંગણી તો એ છે કે ટેબ્લેટ આપો, જો એ નહીં આપી શકે તો જે રીતે યુનિવર્સિટી લેટ ફી માટેની પેનલ્ટી વસૂલ કરે છે તેવી જ રીતે વિદ્યાર્થીઓને પણ ટેબ્લેટની મુદ્દલ સાથે વ્યાજ પણ આપે. જ્યાં સુધી આ બેમાંથી એક વિકલ્પ પૂરો નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે.
જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, દર્શિત કોરાટ, છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત શહેર પ્રમુખ. જેવી રીતે આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક સમયથી છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં વિદ્યાર્થીઓને ટેબ્લેટ મળી રહે તે માટે પ્રબળ રજૂઆતો કરવામાં આવી રહી છે, પ્રબળ લડાઈ લડવામાં આવી રહી છે. આ અંગે યુનિવર્સિટી ખાતે પ્રબળ રજૂઆતો અધિકારીઓને કરવામાં આવી રહી છે. કુલપતિશ્રીને આ અંગે અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આ લડાઈમાં વિદ્યાર્થીઓ અમારી સાથે છે, વાલીઓ અમારી સાથે છે અને બધા જ વિદ્યાર્થીઓ અને વાલીઓનું સમર્થન છે. ગઈકાલે વીએનએસજીયુનો એક વેબિનાર હતો, ઓનલાઈન વેબિનાર હતો. એમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ એવી કોમેન્ટ્સ કરેલી કે નમો ટેબ્લેટની કરી બકવાસ, વિદ્યાર્થીઓના પૈસા થયા બરબાદ, અમને ટેબ્લેટ આપો, ચોર છે, ચોર છે, યુનિવર્સિટી ચોર છે. આવી ઘણી બધી કોમેન્ટ્સો કરેલી. તો ઘણા બધા વિશ્લેષકોએ એવો સવાલ કરેલો કે તમે કયા બેઝ પર આ આંદોલન ચલાવો છો? હકીકતમાં યોજના રાજ્ય સરકારની છે, તો તમે યુનિવર્સિટી ખાતે શું કામ રજૂઆત કરો છો? તો એ બધી જે પણ કાંઈ સવાલો હતા એની સ્પષ્ટતા હું કરું છું કે આજથી 2 વર્ષ પહેલાં અમે જે પણ કાંઈ અમારા 1000 રૂપિયા પેટે જે પણ કાંઈ રૂપિયા આપેલા એ અમે અમારી યુનિવર્સિટીને આપેલા, અમારા વાઇસ ચાન્સેલરને આપેલા, અમારા કુલપતિશ્રીને આપેલા, અમે રાજ્ય સરકારને આપવા નહોતા ગયેલા. હવે વાત રહી કે યુનિવર્સિટી ખાતે આ અંગે રજૂઆત શું કામ? તો કોઈ પણ ગ્રાહક હોય, ઉદાહરણ તરીકે કોઈ પણ ગ્રાહક હોય અને એ કોઈ મોલમાં સામાનની ખરીદી કરવા જાય છે, હવે સામાન ખરાબ નીકળે અથવા તો એની ડેટ વહી ગયેલી હોય એવો નીકળે, તો એ મોલ પર રજૂઆત કરવા જ જાય.
એ મોલવાળા સાથે જ તકરાર કરે, નહીં કે એ કંપની સાથે. બસ મારું કહેવું એટલું જ છે કે અમે અમારા રૂપિયા યુનિવર્સિટીને આપ્યા છે. હવે આ અંગે અમારે રાજ્ય સરકારને રજૂઆત કરવા ના જવાની હોય. અમે જેને રૂપિયા આપ્યા એને અમારે રજૂઆત કરવાની હોય, કાં તો અમારા રૂપિયા વ્યાજ સહિત પાછા આપો, કાં તો તમે જે પ્રમાણે બાહેધરી આપી હતી એ પ્રમાણે અમને અમારા ટેબ્લેટ આપો. અને એ જ રજૂઆત અમે યુનિવર્સિટી ખાતે કરી છે. હવે સામાન્ય બાબત છે કે કોઈ ગામમાં એક એસટી બસ લેટ આવે છે, તો તમે એ નિગમના અધિકારીને રજૂઆત કરવા જવાના ને કે ભાઈ અહીંયા બસ લેટ આવે છે. એના માટે રાજ્ય સરકારના આ ટ્રાન્સપોર્ટના મંત્રી હોય એમને તો તમે રજૂઆત કરવા નથી જવાના ને, તમે અધિકારીને જ રજૂઆત કરવાના ને. એ જ રીતે અમે અમારા કુલપતિશ્રીને રજૂઆત કરી છે, કારણ કે અમે અમારા રૂપિયા કુલપતિશ્રીને અને અમારી યુનિવર્સિટીને આપ્યા છે, નહીં કે રાજ્ય સરકારને. અને આ અંગે અમે રાજ્ય સરકારને પણ રજૂઆત કરી છે. એ માનીએ છીએ અમે કે અમે રાજ્ય સરકારને રજૂઆત કરી છે, પણ અમે જેને રૂપિયા આપ્યા એની પાસેથી અમારે માગવાના હોય, એટલા માટે જ કાં તો અમને ટેબ્લેટ આપો, કાં તો અમારા રૂપિયા અમને વ્યાજ સહિત પરત આપો. આવી માંગણી અમે
આમ યુનિવર્સિટીના અધિકારીઓ આ હરકતે એક સાયબર એટેકથી ઓછી નથી ગણાવી. આપના વિદ્યાર્થી પાંખના નેતાઓને એટલું પણ સમજાતું નથી કે સમગ્ર નમો ટેબ્લેટ યોજનામાં વીર નર્મદ યુનિવર્સિટીની કોઈ જ ભૂમિકા નથી. ઉલટાનું 2 વર્ષથી ટેબ્લેટ નહીં અપાતા યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓના જમા થયેલા રૂપિયા પરત કરવા માટેનો નિર્ણય લીધો, જેની સામે સમજવા મૂક્યા વગર જ સીવાયએસએસના વિદ્યાર્થી આ બધાય પાંખના નેતાઓ હવે જાણે કોઈ મોટું કૌભાંડ થયું હોય તે રીતે યુનિવર્સિટી પર દેખાવો કરી રહ્યા છે. યુનિવર્સિટી પર સાયબર એટેક કરવાના મૂડમાં પણ આવી ચૂક્યા છે વગેરે જણાવ્યું છે. Azhar Qureshi, G 24 News.